સમજવા જેવા કોઈ ગ્રંથ હોય તો તે બે ગ્રંથ છે, જે 18 પુરાણમાં પણ નથી આવતા, 6 શાસ્ત્રોમાં પણ નથી આવતા, ઉપનિષદોમાં પણ નથી, છતાં પણ એ ચારેય વેદોનો નિચોડ છે. એમાં રહસ્ય બતાવ્યા છે, તેમાં સાચી સમજણ આપી છે. એવા કોઈ બે ગ્રંથ હોય તો તે આપણા ભારતના ઇતિહાસ ગ્રંથો છે. એક છે રામાયણ અને બીજું છે મહાભારત. રામાયણનું વાંચન કરીએ એટલે એ સમજદારી આવે કે મર્યાદામાં કઈ રીતે રહી શકાય, અને મહાભારતનું વાંચન કરીએ તો ખબર પડે કે જીવન કઈ રીતે જીવી શકાય. સત્ય હોવું જોઈએ જીવનમાં, પણ કેવલ એવું સત્ય નહીં કે જે સત્ય વધારે પડતું સારું હોવાથીને સમસ્યાઓથી ઘેરાઈ જાય. જેમ કે યુધિષ્ઠિર સત્યવાદી છે, છતાં પણ એટલા બધા સત્યવાદી છે કે ઘણી વખત સમસ્યાઓથીને ઘેરાઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ સત્યવાદી છે, પણ જ્યારે જરૂર પડે ત્યારે એણે અસત્યનો સહારો તો લીધો જ છે. એટલે કહેવા માગે છે કે સમયની માંગ હોય એ પ્રમાણે આપણે વર્તન કરવું જોઈએ. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ એ એક એવું પાત્ર છે કે જે મહાભારતની કથાઓમાં આપણને દરેક જગ્યાએ કોઈને કોઈ શિખામણ આપે છે. ચાહે તે કુરુક્ષેત્રનું મેદાન હોય, ચાહે તે હસ્તિનાપુરની બહુ મોટી રાજસભા હોય, અથવા તો કોઈ પણ પાત્ર હોય, જ્યારે જે કોઈ પણ કથાઓ આવી તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપણને માર્ગદર્શન કર્યું છે. સત્ય કેવું હોવું જોઈએ, સત્ય પરાસ્ત ન થવું જોઈએ અને સત્યના કારણે જીવનમાં કેટલું બધું પ્રાપ્ત થાય છે. અરે રામાયણ કહે છે, ધર્મ ન દૂસર સત્ય સમાના, સત્ય જેવો કોઈ બીજો ધર્મ નથી. પૂજ્ય ભાઈશ્રી કહે છે કે વસુદેવજીએ વચન આપ્યું હતું કંસને કે હું મારા બધા જ બાળક તને આપી દઈશ, પરંતુ 6 બાળકો તો આપ્યા, સાતમાનો પ્રસવ ન થયો કારણ કે એનું સંકર્ષણ થઈ ગયું હતું, અને આઠમો બાળક જન્મ્યો જે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા 14 બ્રહ્માંડના નાયક ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ્યા. તો તે આઠમો બાળક વસુદેવજી કંસને આપતા નથી, ત્યાં વચનનો ભંગ કર્યો. કેમ તો કે સત્ય તો હોવું જ જોઈએ, પરંતુ સત્ય એટલું બધું પણ વધારે સારું નથી કે જે સત્ય નુકસાન આપે. નહીંતર તેણે વચન આપ્યું હતું કે હું મારા બધા જ બાળક તને સોંપી દઈશ, છતાં પણ આઠમો ગર્ભ ન સોંપ્યો, કારણ કે દુર્જન વ્યક્તિ પાસે વચનનું પાલન કરવું એ ઘણી વખત આપણને સમસ્યા આપે છે.
ધૃતરાષ્ટ્ર છે એ પુત્ર મોહમાં એટલા બધા અંધ છે કે પોતાના પુત્રનો વિનાશ થઈ ગયો છતાં પણ એને ખબર ન પડી. યુધિષ્ઠિરજી મહારાજ પણ સત્યનું પાલન કરે છે. એટલે તો મહાભારતમાં એવું કહેવાયું છે પ્રચલિત કથાઓમાં કે યુધિષ્ઠિરજીનો એક એનો રથ છે એ એકથી ને બે વેત જેટલો જમીન કરતાં અધર ચાલતો. બહુ સત્યવાદી હતા. પણ જ્યારે અશ્વત્થામા મરાયો, આ વાતમાં એને સૂર પૂરવાના હતા, ત્યારે તેણે અસત્યનો સહારો લીધો, કપટવાળું સત્ય બોલ્યું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો અત્યારે તમે આ કપટવાળું સત્ય નહીં બોલો તો દ્રોણાચાર્ય આજે જ યુદ્ધને સમાપ્ત કરી દેશે. એટલે આપણા ઇતિહાસ ગ્રંથો રામાયણ અને મહાભારત આપણને બહુ બધું શીખડાવે છે. આ ગ્રંથો વાંચવા જ જોઈએ. આ ગ્રંથોમાં જે આપણને સમજણ મળે છે એ સમજણ બીજે ક્યાંય નહીં મળે, કારણ કે આમાં એટલી સરળતાથી ને સમજણ બતાવી છે કે એના માટે વ્યાસજીનો, વાલ્મીકીજીનો, તુલસીદાસજીનો આપણે નિરંતર આભાર માનવો જોઈએ.